નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. કાલે ગુજરાતભરના રાજકીય પક્ષોની નજર એ છાસઠ નગરપાલિકાઓ પર છે દીક્ષિત, કારણ કે આ નગરપાલિકાઓ એ માત્ર નગરપાલિકાના પરિણામ નહીં, પરંતુ આ નગરપાલિકાઓ આવનારા સમયમાં જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય કે કોઈ પણ ચૂંટણીઓ હોય, એનો એક પ્રકારનો જે ટ્રેન્ડ છે નગરપાલિકાઓથી નક્કી થતો હોય છે.
બિલકુલ, તો બે હજાર સત્યાવીસ નો લિટમસ ટેસ્ટ છે તે માનવામાં આવી રહ્યું છે, કારણ કે જે રીતે ભાજપનું ગ્રાઉન્ડ મજબૂત, એકસો છપ્પનની સીટ અને એકસો છપ્પન સીટ બાદ ખાલી ભાજપ નહીં, ખાલી કોંગ્રેસ નહીં, પરંતુ દિલ્હી હાર્યા બાદ આમ આદમી પાર્ટીનો પણ અસ્તિત્વનો જંગ કે સત્યાવીસમાં આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં કઈ અસ્તિત્વ રહેશે કે નહીં. પરંતુ વાત કરવી છે ભાજપના કપરા ચડાણની, તો અમે તમને એક બાદ એક અડસઠ નગરપાલિકા છે તમને બતાવશું. ભચાઉ, રાપર, હારીજ, ચાણસ્મા, રાધનપુર, એક બાદ એક. સૌથી પહેલા આપણે વાત કરીએ કિશન ભચાઉની. ભચાઉની અઠ્યાવીસ બેઠક કિશન.
બિલકુલ, તો આ જે અઠ્યાવીસ બેઠકો છે એ અઠ્યાવીસ બેઠકોની અંદર સત્તર બેઠક એ દીક્ષિત ભારતીય જનતા પાર્ટી એ બહુમતીથી અહીં જીતી ગયું છે.
તો રાપરની વાત કરીએ, રાપરની ઓગણત્રીસ બેઠકો છે, તેમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કિશન કાંટેકી ટક્કર માનવામાં આવી રહી છે. તો તેની સાથે જ હારીજની કિશન ચોવીસ બેઠકો.
બિલકુલ, તો હારીજની જે ચોવીસ બેઠકો છે દીક્ષિત, એમાં આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે, આઠ ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના, એ વોટ કાપી શકે છે. ભાજપ અને કોંગ્રેસ એ બંનેના વોટ કાપી શકે છે. જે હારીજ છે ત્યાં ચોવીસ બેઠક છે નગરપાલિકાની, એ ચોવીસ બેઠકો દીક્ષિત ત્યાં છે.
બિલકુલ, તો ચાણસ્માની પણ કિશન ચોવીસ બેઠકો, પરંતુ ભાજપ મજબૂત, એક બેઠક પર ભાજપ બિનહરીફ પણ થઈ ગયું. વાત રાધનપુરની, રાધનપુરની કિશન અઠ્યાવીસ બેઠકો.
બિલકુલ, તો રાધનપુરની અઠ્યાવીસ બેઠકોની જો દીક્ષિત વાત કરવામાં આવે તો કાંટાની ટક્કર છે અને ભાજપે સાત મુસ્લિમ ઉમેદવારોને અહીં ટિકિટ આપી છે રાધનપુરની અંદર, જેનાથી ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર ખટરાક છે, જે કંકાસ ઊભો થયો છે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટી જે હિન્દુત્વની વાત કરે છે એની વચ્ચે દીક્ષિત જે રાધનપુરની તમે વાત કરો છો ત્યાં અઠ્યાવીસ બેઠકો અહીં પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈએ ખૂબ મહેનત કરી છે, પરિણામ શું આવે એ ખબર પડશે.
બિલકુલ, પરિણામ શું આવે છે, પરંતુ હવે વાત કિશન હાઈ વોલ્ટેજ ડ્રામા જે વિસ્તાર બની ગયો છે તે રાણાવાવની કુતિયાણાની વાત કરવી છે. પરંતુ કિશન સૌથી પહેલી વાત રાણાવાવ. રાણાવાવ કિશન કોઈના નજરમાં નથી આવ્યું, પરંતુ જેટલું હાઈ વોલ્ટેજ કુતિયાણા હતું એટલું જ રાણાવાવ. ભલે રાણાવાવમાં ઢેલીબેન જેવું કોઈ નહોતું, પરંતુ ભાજપના અર્જુન મોઢવાડિયા, માંડવિયા, બોખીરિયા તમામ નેતાઓએ પ્રચાર કર્યો ત્યારે રાણાવાવની અઠ્યાવીસ બેઠક પર ભાજપ માટે કપરા ચડાણ, કારણ કે દસ વર્ષથી બે ટર્મથી અહીંયા Kandhal Jadeja નું શાસન છે, એનસીપી જીતતી હતી, કોંગ્રેસ ભાજપનું કોઈ અસ્તિત્વ રાણાવાવમાં ન હતું. આ વખતે સમાજવાદી પાર્ટી કિશન અહીંથી લડી રહી છે અને Kandhal Jadeja મજબૂત છે.
એટલે ત્યાં Kandhal Jadeja છે એ મજબૂત છે. પછી દીક્ષિત, જો બાંટવાની વાત કરવામાં આવે તો બાંટવાની ચોવીસ બેઠકો છે, જેમાં તેર જેટલી બેઠક બિનહરીફ સાથે ભારતીય જનતા પાર્ટી એ બહુમતી તરફ આગળ વધી રહી છે.
પણ કિશન, હવે વાત કરીએ માણાવદરની.
હમ
માણાવદરની ચર્ચાસ્પદ એટલે કિશન કે જવાહર ચાવડાનો વિસ્તાર. જવાહર ચાવડા કિશન ત્રાગુ કરીને બેઠા છે. આમ પણ તમે જો તો બે હજાર બાવીસમાં એકસો છપ્પન સીટ જ્યારે ભારતીય જનતા પાર્ટી જીતું ત્યારે રાણાવાવ, રાણાવાવ કુતિયાણા, માણાવદર એટલે પોરબંદર લોકસભાની એવી કેટલી વિસ્તારો હતો જ્યાં કોંગ્રેસ જીતું હતું કિશન. તો આ એવો વિસ્તાર ભારતીય જનતા પાર્ટીનો થોડોક મત વિરોધી મતદાનનો પ્રકાર છે અહીંના લોકોનો.
બિલકુલ, એટલે ત્યાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટેકી ટક્કર છે. પછી માંગરોળ બેઠકની વાત કરવામાં આવે તો દીક્ષિત, છત્રીસ જેટલી અહીં બેઠક છે અને અહીંયા ભાજપ મજબૂત છે, પરંતુ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનથી લડી રહી છે. પરંતુ અહીંયા ભારતીય જનતા પાર્ટીએ પોતાની સ્ટ્રેટેજી પ્રમાણે એ આઈ એમ આઈ એમ એટલે કે મુસ્લિમ બહુમતવાળો માંગરોળ નગરપાલિકાનો વિસ્તાર છે, એટલે ત્યાં મુસ્લિમ ઉમેદવારોને
પણ I think Kishan, Congress અને આપનું ગઠબંધન છે તો એ થોડો
છે, પણ ત્યાં મીમના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને કેટલી મદદ કરી શકે?
એ જોવાનું. પરંતુ હવે વાત વિસાવદરની. વિસાવદરની ચોવીસ બેઠકો પર ભાજપ કોંગ્રેસની કાંટાની ટક્કર. આમ આદમી પાર્ટી એ ચિત્રમાં નથી, ભલે બે હજાર બાવીસમાં અહીંથી કિશન ધારાસભ્ય આપના બન્યા હોય, પરંતુ આપ અહીંયા સીધી રીતે વિસાવદરમાં ક્યાંય છે તે ચર્ચામાં નથી દેખાતું.
આ બિલકુલ, ભારતીય જનતા પાર્ટી એ ત્યાં અંદરો અંદરની લડાઈ છે દીક્ષિત.
પણ કિશન, હજી સૌરાષ્ટ્રમાં આગળ વધીએ, વંથલી, ચોરવાડ, લાઠી, જાફરાબાદ, રાજુલા. તો વંથલીની કિશન ચોવીસ બેઠકો પર કોંગ્રેસ મજબૂત હોવાનો દાવો, એટલે સોરઠની જે વિસ્તાર છે સોરઠમાં અને હીરા જોટવા સહિતના જે ત્યાંના નેતાઓએ મહેનત કરી તેનું પરિણામ અને જે આપણો સર્વે સામે આવ્યો જે ભાજપ માટે કપરા ચઢાણ છે તેમાં વંથલીની ચોવીસ બેઠક પર કપડા ચઢાણ અને ત્યારબાદ કિશન સીધું ચોરવાડ.
બિલકુલ, તો ત્યાં કોંગ્રેસના ધારાસભ્ય પોતે સૌરાષ્ટ્રમાં એકમાત્ર ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે એ Vimal Chudasama, એ પોતે ધારાસભ્ય અને એમના જે પત્ની છે મેદાને છે. પાંચ ચૂંટણીઓ અહીં સુધી આવી છે, ત્રણ વખત ભાજપ જીતી છે, બે ટર્મથી કોંગ્રેસ છે, તો ત્યાં Vimal Chudasama વધારે મજબૂત હોવાનું માનવામાં આવી રહ્યું છે.
બિલકુલ, તો લાઠી લાઠી એ વિસ્તાર કે જે કિશન પ્રતાપ દુધાત જિલ્લા પ્રમુખ તરીકે બધી બેઠકો ઊભી રાખી, પરંતુ વિરજી ઠુમર અને જેની ઠુમરનો પણ આ કોર્ટ વિસ્તાર અને કદાચ ભવિષ્યમાં જેનીબેન અહીંથી વિધાનસભા પણ લડે તો એ જેનીબેનનું ભવિષ્ય પણ આ પરિણામ ઉપર આધાર છે, કારણ કે જે અઠ્યાવીસ બેઠકો ઉપર ભાજપ કોંગ્રેસ વચ્ચે કાંટે કી ટક્કર. પણ કિશન હવે આવે છે જાફરાબાદ, કે આઠ દિવસ સુધી કિશન ભલે અમરીશ ડેર કોંગ્રેસના ધારાસભ્ય હોય પણ કોંગ્રેસના ફોર્મ ન ભરાતા,
બિલકુલ, એ તમામની વચ્ચે અહીં અઠ્યાવીસ બેઠકો છે, જેમાં સોળ બેઠકો બિનહરીફ રીતે ભારતીય જનતા પાર્ટીને બહુમત મળી ગઈ છે. એટલે સ્વાભાવિક છે કે આ જે જાફરાબાદ નગરપાલિકા છે એ ભારતીય જનતા પાર્ટીને અત્યારથી જ એની જીત માનવામાં આવી રહી છે, પરંતુ એમ છતાં પણ ત્યાં કોંગ્રેસે મજબૂત ઉમેદવારો સાથે ફોર્મ ભરી અને લડત લડી છે, એટલે કોંગ્રેસનું ખાતું જાફરાબાદમાં ખુલે શક્યતાઓ છે.
ખોલે એવી શક્યતાઓ છે. પણ વાત રાજુલાની, એકમાત્ર નેતા હતા અમરીશ ડેર, એ ભલે અવગણના થતી હોય, રાજુલામાં હીરા સોલંકી ક્યાંય પગ ન મૂકવા દે, પરંતુ સામે વિપક્ષ જેવું અસ્તિત્વ નથી, એટલે તમામ બેઠકો પર ભાજપ અહીં મજબૂત છે તેવું માનવામાં આવી રહ્યું છે કિશન.
ત્યાં ભારતીય જનતા બિલકુલ, તો અલગ અલગ જે નગરપાલિકાઓ છે તે તમામ નગરપાલિકાઓની આપણે વાત કરીએ, જે ચલાલા
હવે ચલાલા, સિહોર, ગારિયાધાર, તળાજા, મહેમદાબાદ,
અને જો તલા ચલાલાની વાત કરવામાં આવે તો દીક્ષિત, અહીં પણ કોંગ્રેસે ખૂબ પ્રચાર કર્યો. અમરીશ ડેર, જેની ઠુમર સહિતના તમામ લોકોએ, હા, તમામ લોકોએ ત્યાં ખૂબ પ્રચાર કર્યો, પરંતુ ત્યાં પણ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર છે.
પ્રતાપ દુધાતજીની ઠુમ્મર. પણ કિશન, સિહોર, ગારિયાધાર અને તળાજા આ ત્રણેય જગ્યાએ એવી સ્થિતિ છે કે આ ત્રણેય જગ્યાએ ભારતીય જનતા પાર્ટી મજબૂત છે.
આ તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી.
મહેમદાબાદમાં પણ કિશન એક પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. મહેમદાબાદની અઠ્યાવીસ બેઠકો માટે ત્રણ તો બિનહરીફ, તો બાકી ભાજપ છે તે અહીંયા મજબૂત હોવાનું માનવામાં આવી રહ્યું છે. એટલે એક બાદ એક હજુ પણ ડાકોર છે, ચકલાસી છે, મહુધા છે, ખેડા છે, હાલોલ છે. તો કિશન, સૌથી પહેલા વાત ડાકોરની,
બિલકુલ, તો અહીં અપક્ષ કોઈની પણ બાજી બગાડી શકે છે. અહીંયા કોંગ્રેસ મજબૂત નથી, પરંતુ ઘણા બધા અપક્ષે ફોર્મ ભર્યું છે.
પણ ચકલાસીની વાત કરીએ આપણે,
ચકલાસીની વાત કરવામાં આવે તો અપક્ષ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર છે. મહુધાની વાત કરવામાં આવે તો ભાજપ મજબૂત છે અને છ પર ભારતીય જનતા પાર્ટી દીક્ષિત બિનહરીફ થઈ ગયું છે. ખેડાની વાત કરવામાં આવે તો પાંચ બેઠક પર ભાજપ એ બિનહરીફ છે અને અપક્ષ છે એ અસર કરી શકે છે. હાલોલમાં ઓગણીસ બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી દીક્ષિતે બહુમત થઈ ગઈ.
એટલે ક્લીન સ્વીપ છે ભાજપને, ત્યાં નગરપાલિકા બનવાની એવી પૂરી શક્યતાઓ છે તે દેખાઈ રહી છે.
એટલે મોસ્ટલી જે મધ્ય ગુજરાત છે ત્યાં ભારતીય જનતા પાર્ટી એ
બિલકુલ. તો પણ કિશન, કલોલ કે ત્યાં કાલોલ, ત્યાં પણ અઠ્યાવીસ સીટ સાથે ભાજપ મજબૂત, દેવગઢ બારિયામાં પણ ભાજપ મજબૂત, ઝાલોદમાં પણ ભાજપ મજબૂત. પણ કિશન, કરજણમાં કોંગ્રેસ ક્યાંય નથી અને આપ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર છે.
બિલકુલ. તો બિલીમોરાની વાત કરવામાં આવે તો અહીં છત્રીસ બેઠકો છે, ભાજપ મજબૂત છે અને અપક્ષ ટક્કર આપશે દીક્ષિત. પછી જે ઘણી બધી જગ્યા છે કે જ્યાં કોંગ્રેસ અત્યાર સુધી પોતાના મેન્ડેટ ઉપર નહોતું લડતું, પણ આ વખતે ઘણી બધી જગ્યાએ કોંગ્રેસે પોતાના મેન્ડેટ પર પણ લડ્યું છે. એટલે જે અપક્ષ છે એ ક્યાંક કોંગ્રેસ સમર્થિત અથવા કોંગ્રેસથી દૂર રહેલા લોકો છે.
બિલકુલ. તો માણસા, બાવડા, સાણંદ, ધંધુકા અને થાનગઢની વાત કરીએ, સૌથી પહેલા માણસા ઓગણત્રીસ બેઠકમાં ભાજપ અહીં ખૂબ મજબૂત દેખાઈ રહ્યું છે. બાવડાની અઠ્યાવીસ બેઠકમાં ભાજપ મજબૂત, તો કિશન સાણંદ ત્યાં કોંગ્રેસ મહેનત કરી રહ્યું છે,
આ પણ ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી એક બેઠક પર બિનહરીફ થઈ ગયું છે. ધંધુકાની વાત કરવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે કાંટેકી ટક્કર છે. થાનગઢની અંદર દીક્ષિત આપના જે અઠ્યાવીસ ઉમેદવાર છે એ કોંગ્રેસના
પણ કિશન ત્યાં રાજુ કરપાડા એ મજબૂત છે, એના કારણે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડી રહ્યું છે.
હા એ મજબૂત છે. પણ દીક્ષિત, આમ આદમી પાર્ટીનું અને કોંગ્રેસનું કેવું ગઠબંધન છે જ નથી સમજાતું. ક્યાંક સ્થાનિક લેવલે થયું છે તો ક્યાંક નથી થયું, પરંતુ
ક્યાંક નથી થયું. તો પણ કિશન હવે ઉત્તર ગુજરાત ખેરાલુ, વડનગર, પ્રાંતિજ, જે તાલોદ અને ખેડબ્રહ્મા.
ખેડબ્રહ્મા તમામ જગ્યાએ ભાજપ મજબૂત છે, સિવાય કે પ્રાંતિજ અને તલોદની વાત કરવામાં આવે તો અપક્ષ એ મોટું ફેક્ટર એ બંને જગ્યાએ બની શકે છે. ખેરાલુમાં ઓલરેડી ભાજપ મજબૂત છે, એટલે મોટા ભાગની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી મજબૂત છે.
કિશન, ખેડબ્રહ્મામાં તમે વિચાર કરો, ધારાસભ્ય કોંગ્રેસના છે, મને ખબર, તુષાર ચૌધરી, છતાં પણ ભાજપ મજબૂત છે તે દેખાઈ રહ્યું છે.
તુષાર ચૌધરી.
પરંતુ કિશન, જે વિસ્તારની સૌથી વધુ જો કાંટે કી ટક્કર હોય ને કિશન, તો સૌરાષ્ટ્રની આ પાંચ નગરપાલિકા.
હમ બિલકુલ
જેતપુર, જેતપુરમાં કિશન ભાજપ જીતી ગયું ને તો એ ભાજપ હારી જવાનું છે. એનું સૌથી મોટું કારણ આંતરિક વિખવાદ છે. અલ્ટિમેટલી નુકસાન જેતપુર જીત્યા બાદ પણ ભાજપને થવાનું છે.
બિલકુલ
ધોરાજીની કિશન છત્રીસ બેઠકમાં કોંગ્રેસની કાંટાની ટક્કર છે. આપ મત ન કાપે ને તો ધોરાજીમાં નગરપાલિકા બનાવી દે એવી સ્થિતિ કોંગ્રેસની છે.
તો કોંગ્રેસ ત્યાં, અને ભાયાવદરમાં કંઈ કહેવા જેવું જ નથી, કારણ કે ત્યાં કોંગ્રેસ બહુ મજબૂત છે.
ભાયાવદરમાં કિશન કોંગ્રેસ મજબૂત છે, એટલે આવું પહેલી વાર આવ્યું ને આપણે એવું લખીએ કોંગ્રેસ મજબૂત છે. ઉપલેટામાં કિશન ભાજપ મજબૂત છે, પરંતુ ત્યાં પણ લલિત વસોયાની ટીમે સારી ટક્કર આપી. પરંતુ સૌથી ચર્ચાસ્પદ કિશન વિસ્તાર કે ત્યાં કોંગ્રેસ ક્યાંય નથી, પણ ભાજપના કોઈ નેતા એવું નથી કહી શકતા કે અમે જીતી જશું.
સમાજવાદી પાર્ટી.
ભલે દિલ્હીના એક નેતા આવીને પ્રચાર કરીને ગયા,
એટલે ત્યાંની લડાઈ એ ભાજપ કે કોંગ્રેસની નથી, ત્યાંની લડાઈ એ વ્યક્તિઓની છે અને એ વ્યક્તિ છે ઢેલીબેન ઓડેદરા અને Kandhal Jadeja, એ બે વચ્ચેની લડાઈ છે.
ગુજરાત અને Kandhalbhai Jadeja.
એટલે ત્યારે આવતીકાલે સૌથી વધારે જો ચર્ચા રહેશે તો એ કુતિયાણા બેઠકની રહેશે. પણ બાકીની જો નગરપાલિકાઓની વાત કરવામાં આવે તો
તો આ બસ તો આ જ મુદ્દો છે કે આ તમામ નગરપાલિકાઓની આપણે ચર્ચા કરી, તમામ નગરપાલિકા વાઇઝ આપણે ગયા, પણ કિશન જુનાગઢની પણ એટલી જ ચર્ચા છે તે કરવાની છે. જુનાગઢ મહાનગરપાલિકા
પણ દીક્ષિત આ આ બધી નગરપાલિકાઓ પણ પણ એક વખત ચર્ચા કરવી જરૂરી છે. સોનગઢ, સલાયા, ભાણવડ, દ્વારકા અને હળવદ. આપને જણાવી દઉં કે આમાંથી જે સલાયા અને ભાણવડ નગરપાલિકા છે દીક્ષિત અત્યાર સુધી કોંગ્રેસ પાસે હતી, પણ આ વખતે થોડું અલગ છે. સોનગઢની અંદર ભાજપ મજબૂત છે, પાંચ ઉપર ભારતીય જનતા પાર્ટી બિનહરીફ થઈ ગયું છે. સલાયાની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી અને એ કોંગ્રેસ વચ્ચે ટક્કર છે અને ભાજપના ત્યાં ઉમેદવારો છે
કિશન ભાણવડમાં ચૂંટણી પહેલા કોંગ્રેસ મજબૂત દેખાતું હતું, પણ એ પછી જે ઓપરેશનો થયા એ ઓપરેશનોમાં કોંગ્રેસને નુકસાન થાય, પરંતુ
પણ ત્યાંના ઓપરેશનો થયા. બિલકુલ, તો ભાણવડમાં પણ ભાજપ મજબૂત છે, આઠ પર ભાજપ બિનહરીફ થઈ ગઈ છે. દ્વારકામાં ભાજપ મજબૂત છે, નવ પર ભારતીય જનતા પાર્ટી બિનહરીફ થઈ ગઈ છે. હળવદની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ બેઠકોમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે હળવદમાં કાંટેની ટક્કર છે.
વચ્ચે કાંટે કી ટક્કર જેવી સ્થિતિ છે. એટલે કિશન આ જે બેઝિકલી હવે વાત કરી છે સંતરામપુર, બાલાસિનોર અને સાથે છોટાઉદેપુરની, તો સંતરામપુરની કિશન ચોવીસ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર. બાલાસિનોરની ઓગણત્રીસ બેઠક છે કિશન, ત્યાં પણ કાંટે કી ટક્કર જોવા મળી રહી છે, પરંતુ ભાજપની બિનહરીફની જે પેટર્ન છે એ આપણા અહીંયા પણ દેખાય,
હમ બિલકુલ, તો છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટી અને જે બીએસપી છે, જે ત્યાંની લોકલ પાર્ટી છે, તેની વચ્ચેની જે ટક્કર છે એ ત્યાં જોવા મળી રહી છે.
ટક્કર છે તે દેખાઈ રહી છે. એટલે કે આ અમે તમને નગરપાલિકા બતાવી કે આ નગરપાલિકામાં એક મહાનગરપાલિકામાં જ્યાં કિશન જુનાગઢ જ્યાં ક્લીન સ્વીપથી જે સરકાર છે તે બની જવાની છે, પરંતુ સ્થિતિ છે તે આપણી સામે છે.
એટલે જુનાગઢ.
તો કદાચ જુનાગઢમાં એવું થાય કે ભાજપ નગરપાલિકા બનાવે પણ કોંગ્રેસ અઢારથી વીસ બેઠકો જીતે તેવા સમાચાર છે તે મળી રહ્યા છે. ત્યારે તમારું શું માનવું છે, તમે કયા વિસ્તારથી છો તે કોમેન્ટ બોક્સમાં લખજો, અમને ખબર હશે તો અમે તમને ચોક્કસ માહિતી છે તે આપશું. અને હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો હજુ કરી લેજો, કારણ કે કાલે આ જ સ્પીડ અમે તમને એક એક બેઠકનું એનાલિસિસ સાથે રિઝલ્ટ આપશું.
મિત્રો, આવતીકાલે પરિણામો છે, નગરપાલિકાના પરિણામો છે. આ એ જ નગરપાલિકાઓ છે કે જે એક સમયે ગુજરાતની ગ્રામ પંચાયતો હતી, ગામડાઓ હતા. લોકોને આપણે જ્યારે મળીએ અને વાત કરીએ તો લોકો એવું કહે કે આના કરતાં જ્યારે સરપંચ શાસન હતું તો સારું હતું, જૈન સરપંચનો કાટલો પકડાતો કે આ કામ નથી થયું. પરંતુ આવામાં વોર્ડ બન્યા અને એક વોર્ડની ચાર પેનલ, એટલે આને જઈને પૂછો તો કે આની ખો આપે ને આને જઈને પૂછો તો આની ખો આપે. જનતા ખોથી કંટાળી ગઈ છે. કામ કરે એવી બોડીઓ ચૂંટાય એ જ આશા અપેક્ષા. અને આવતીકાલે સચોટ પરિણામો માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.
નમસ્કાર.